તપ સહન કરવું પડે. એ શું? તો કે કષ્ટ. હવે આ તપ કરવાની ક્યાં તૈયારી આપણે છે? આપણે સવારથી સાંજ લગી નોકરી કરતા હોય તો એમાં આપણે આપણો સમય દઈ, ઘરે છોકરાઓ હોય એને સ્કૂલે મૂકવાના હોય, ઘરનું બધું સાચવવાનું હોય, આમાં ક્યાં આપણે તપ કરવા જાય? હમણાં પોષ મહિનો આવશે ને, એટલે પ્રયાગની અંદર કુંભ લાગશે. અને આ વખતે કુંભ છે ક્યાં? તો કે પ્રયાગમાં. અને ક્યારે? શિયાળાની કડકડતી ઠંડીમાં. અને એ ઠંડીની અંદર આપણા સાધુડા ત્યાં જાય, ખુલ્લા શરીરે શાહી સ્નાન કરે. એમાં નવા નવા જે સાધુ થવાના હોય એને 3 દિવસ સુધી તો આખી રાત એમનામ એને બેસવું પડે. ત્યાર પછી એને ધૂણા પાસે ખુલ્લામાં એને બેસવું પડે. ત્યારબાદ રોજ નિત્ય શાહી સ્નાન કરવા જવું પડે. આ કઈ સહેલું છે? આપણે ઘરે હોવા છતાંય આપણે સ્નાન કરવા જાય છીએ તો પણ આપણું ગજુ નથી હાલતું, તો ત્યાં કેમ હાલે? ઉજ્જૈનનો કુંભ હોય ને એ ગરમીમાં થાય, નાસિકનો કુંભ વરસાદમાં જ આવે, અને હરિદ્વારનો કુંભ ક્યારે? તો અતિશય કષ્ટપ્રદ પણ નહીં અને બાકીની કડકડતી ટાઢ હોય ત્યારે એ કુંભ લાગે. ક્યારે? પ્રયાગ. અને અહીંયા આપણે જરાક પાણીમાં હાથ નાખી તો એવું થઈ ગયું કે એમ કરીને હાથ તરત બાયણે કાઢી લે. પણ ઈ સાધુ કે જે આપણા ભારતની ભૂમિ ઉપર જે કુંભ લાગે એમાં સ્નાન કરે, અને ઈ સાધુ જ્યારે ભારતની ભૂમિ ઉપર ફરતા ફરતા બધી જગ્યાએ જાય અને ક્યારેક આપણી ભૂમિ ઉપર આવી જાય અને આપણને દર્શન થઈ જાય તો આપણા કેટલા લાભ, આપણા કેટલા આશીર્વાદ પ્રાપ્ત થઈ જાય આપણને.